ઉત્તર ગુજરાત સહિત રાજ્યભરમાં મેઘમહેર વરસી છે. ચોવીસ કલાકમાં રાજ્યના બસો સાત તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યના સિત્તેર તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. સૌથી વધુ મહેસાણાના વિજાપુરમાં પોણા છ ઇંચ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના તલોદમાં પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. ગાંધીનગરના મહેસાણામાં ગાંધીનગરના માણસામાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં ચાર ઇંચ, રાધનપુર અને હિંમતનગરમાં પણ પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. મહેસાણા અને ડીસામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. આણંદ અને પાલનપુરમાં સવા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના ખેરાલુ, પાટણના સરસ્વતીમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. ઉત્તર ગુજરાત ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ નોંધાયો છે. તો ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. વરસાદી માહોલ રાજ્યમાં જોવા મળ્યો છે. ગાંધીનગરમાં ગાંધીનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારે માણસા અને દહેગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે માણસામાં વરસાદી પાણી ફરી વળ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો ગાંધીનગર જિલ્લામાં વરસાદ નોંધાયો છે. વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, ગાંધીનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે છેલ્લા બે દિવસથી ઉત્તર ગુજરાતમાં વરસાદની મહેર વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે જે ખૂટતો વરસાદ હતો એ પૂર્ણ કરવા માટે ચોમાસું આગળ વધી રહ્યું હોય એ પ્રકારનો ઉત્તર ગુજરાતમાં વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો ગાંધીનગરના માણસા અને દહેગામમાં વિશેષ પ્રમાણમાં વરસાદ જોવા મળે છે, કારણ કે માણસામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સાડા ચાર ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જ્યારે આજે સવારે પણ છ થી આઠના બે કલાકના ગાળામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એ જ પ્રકારે દહેગામમાં પણ ક્યાંક ને ક્યાંક અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે આ બંને બંને તાલુકામાં ભારે વરસાદ છે અને તેનાથી સામાન્ય જનજીવનને અસરો થઈ છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં જોવા જઈએ તો પાણી ઊંડા ભરાયા હોવાના કારણે લોકોની અવરજવરમાં પણ મુશ્કેલી પડે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.